નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન દ્વારા તારીખ 14 સપ્ટેમ્બર 2025ના રોજ સંસ્થાના નવમી વર્ષગાંઠ નિમિત્તે સંસ્થા દ્વારા લેપ્રસી હોસ્પિટલ ભાવનગર ખાતે રક્તપિત્તથી પીડાતા દર્દીઓને સૂકા નાસ્તાનું વિતરણ કરી ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંસ્થાના કાર્યકર પરેશભાઈ મેર તથા કિરણભાઈ ચૌહાણ અને મિલનભાઈ મકવાણા તેમજ રાહુલભાઈ કટુડિયા સહિતના કાર્યકરો જોડાયા હતા. સંસ્થાના સહયોગી તમામ સભ્યો, તમામ હોદ્દેદારો, તમામ શુભચિંતકો તેમજ તમામ દાતાશ્રીઓની સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓને તન મન ધનથી સહયોગ આપવા બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, કિરણ ચૌહાણ, ભાવનગર.
હું પરેશભાઈ મેં નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન દ્વારા વર્ષની સંસ્થાની નવમી વર્ષગાંઠ નિમિત્તે રક્તપિત્તના દર્દીઓ માટે સૂકા નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેની ઉજવણી કરવામાં આવી હતી. સંસ્થાના કાર્યકર કિરણભાઈ, વિશાલભાઈ, રાહુલભાઈ સેવા આપી હતી. આભાર. જય હિન્દ, જય ભારત.